એ ઊભો થા રાખલા. ત્યાં તો રાઘા ભગત ઊભો થઈ ગયો. પછી તો સવારે પોતાના નેહડામાં રહેતા કાળા આપા માં આદ્ય શક્તિના બાનાધારી ભુવા હતા, એમણે જઈને કહ્યું કે આપા, મને રોજ સપનાની અંદર માથે ચૂંદડી ઓઢીને એક નાનકડી દીકરી આવે છે, મને શાંતિથી સુવા પણ દેતી નથી, દરરોજ રાત્રે મને ટાપલી મારીને જગાડે. પછી તો કાળા આપાએ ડોકમાંથી માળા કાઢી અને ત્રણ અગરબત્તી કરીને આદ્ય શક્તિનું નામ લઈ દોઢ ચાર લીધી ને ત્યાં તો માળાના મોતીડામાંથી મારી આદ્ય શક્તિ કહે છે કે હે મારા કાળા, મારું શું કામ પડ્યું બોલ. ત્યારે કાળા આપાએ માતાજીને પૂછ્યું કે આ રાઘા ભગતને સપનામાં એક દીકરી આવે છે અને એને સુવા નથી દેતી, એનું શું કારણ હશે માળી? ત્યારે આદ્ય શક્તિ બોલ્યા કે હું કહું એમ મારી વસ્તી કરશો? તો કે હા. તો જા કાળા, અહીંથી જઈને ગામના એક અવાવરા વાડામાં જે મેલડી છે ત્યાં જઈને એના ઓટલે એક નાળિયેર અડાડી અને એ નાળિયેરને લાવી રાઘા ભગતના મકાનના નેવે બાંધી દેજે. જો આજે તું નાળિયેરને નેવે બાંધે તો એમ માનજે કે એ મેલડીને નેવે બાંધી છે, અને પછી જો એ મારા રાખલાના સપનામાં આવે.